હલો મિત્રો, નમસ્કાર. તો આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. તો આજે આપણે બનાવવાના છીએ પાપડનું શાક. તો ચાલો જોઈએ. તો મિત્રો, આ છે આપણું બકાલું આજની રેસીપી માટે. ધાણા છે, આદુ છે, 500 ટમેટા છે, 500 કાંદા છે, 200 ગ્રામ લસણ છે, 50 ગ્રામ મરચાં છે. બાકીનું તમને પછી બતાવું. આપણે ટમેટા કાપી લેવું મિત્રો. ટમેટા આપણે માપનું કટિંગ કરવાનું છે. આ બધાની ગ્રેવી આપણે કરવાની છે. આ રીતની ટમેટા કાપી લીધા. હવે આપણે કાંદા કાપી લેવું. મિત્રો, લસણ આપણું સાફ થઈ ગયું છે, તો એને આપણે પાછળની ગાંઠું કાપી નાખવી અને આપણે ખાંડી લેવું અને આનું આપણે ઝીણું કટિંગ કરી લેવું. ધાણા કટિંગ કરી લેવું. શાક માટે ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. ટમેટાની ગ્રેવી, કાંદાની ગ્રેવી, આદુ, લસણ, મરચાં, લીલું લસણ અને લીલા ધાણા કટિંગ કરેલા. હાલો, આપણે ચૂલો ચાલુ કરી દીધો હશે રસોઈ માટે. હવે આપણે પાપડના માટે મસાલો બનાવશું. તેલ લેવું. આપણું તેલ આવી ગયું છે, તો થોડુંક એમાં જીરું નાખશું, થોડીક હિંગ, આદુ, મરચાં અને લસણની પેસ્ટ, થોડુંક લીલું લસણ, થોડાક લીલા ધાણા. સીધો કેમેરા ફર્સ્ટ ક્લાસ આમ માથે આવે આમ. થોડુંક આપણે મીઠું નાખશું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કિચન કિંગ. દાણા. આપણે નીચે ઉતારી લીધો છે મસાલો. આમાં આપણે થોડોક બેસન નાખશું.
બળતણ નાખી દઉં.
પાણી નાખી દેવું. મસાલો આપણે ઢીલો કરવાનો છે. પાણી નાખ્યું છે. મસાલો થઈ જાય એટલે ઉતારી લેવાનો છે નીચે. હવે આપણે શાક માટે પાટીઓ મૂકી દેવું અને તેલ લઈ લેવું. તેલ ગરમ થાય તો હજી રાહ જોવું આપણે. તો આપણું તેલ આવી ગયું છે. આપણે વઘાર માટે જીરું લઈ લેવું 2 ચમચી, એક ચમચી રાઈ, એક ચમચી હિંગ, સૂકો મસાલો, હવે આપણે કાંદા નાખી દેવું. ઓલો બીજો આપણે પાપડ પલાળી લેવું. પાપડને આપણે નરમ કરી દેવાના છે પલાળીને. એક મિનિટ માટે પાપડ રાખશું, પછી એને પાછા આપણે કોરા પાડવા મૂકી દેવું. આપણો બનાવેલો મસાલો પાપડમાં ભરી લેવું. આપણા કાંદા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે આમાં નાખી દેવું ટમેટાની પેસ્ટ અને આદુ લસણ મરચાં. હવે આપણે નાખશું એક ચમચી મીઠું સ્વાદ અનુસાર, 2 ચમચી હળદર. બધા આપણે તવી મૂકી દીધી છે, માથે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પાપડ ભરેલા છે ને એને તળી લેવું. હવે આપણે નાખી દેવું લીલું લસણ, અને દહીં. લાલ મરચું પાવડર. આપણે ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે પાપડનો ભરેલા પાપડ એમાં નાખી દઈશું. તો બધા પાપડ આપણે આ રીતે નાખી પાકવા દેવું. અને આપણું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. ધાણા નાખી દેવું. અને હલાઈ નાખશું.
બાજુ લેવું.
વાહ.
વાહ ભાઈ વાહ.
વાહ જતીનભાઈ, વાહ.